નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ દ્વારા bhuj અને anjarમાં પેટ, આંતરડા, સ્વાદુપિંડ અને લીવરના રોગોની ઓપીડી. gujaratના જાણીતા લેપ્રોસ્કોપિક અને robotic gastro hepatobiliary surgeon Doctor Dhaivat Vaishnav, MS DNB surgical gastrology, પેટ, આંતરડા, સ્વાદુપિંડ અને લીવરની બીમારીઓના લક્ષણો, પિત્તાશયમાં સોજો, પથરી, સ્વાદુપિંડમાં સોજો, પથરી, કેન્સર, મોટા આંતરડામાં રોગો, આંતરડામાં ચાંદા, ડાયવર્ટિકલ્ટિસ કેન્સર, લીવરમાં ગાંઠ, મળમાર્ગની જૂની તકલીફો, દૂરબીન દ્વારા operation, laparoscopic surgery, robotic surgery. તારીખ 23/8/2025 શનિવાર, bhuj, સવારે 10થી 12, LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj, kutch. anjar બપોરે 1થી 3, Purna nursing home, Doctor Shyamsundar hospital, Ganganaka નજીક, anjar, kutch મળી શકશે. રજિસ્ટ્રેશન માટે સંપર્ક 7874401212, Zydus Hospital Road, SG Highway, Thaltej, Ahmedabad. લખપત તાલુકાના કપુરાશી ગામમાં ઠેર ઠેર કાદવ કીચડ, બાળકો પણ પરેશાન. લખપત તાલુકાના કપુરાશી ગામમાં ઠેક ઠેકાણે કાદવ કીચડ. વરસાદથી કપુરાશી ગામમાં રસ્તામાં પાણી ભરાતા સ્કૂલ જતા બાળકો કાદવ કીચડમાંથી પસાર થઈ રહ્યા છે. ગામ રસ્તા પર ઠેક ઠેકાણે કાદવ કીચડથી ગંદકી જોવા મળે છે. શાળાની આજુબાજુ રસ્તામાં માટી ભરવામાં આવે, જેથી શાળાએ જતા બાળકોને આ કાદવ કીચડ અને ગંદકીનો સામનો ન કરવો પડે. અવારનવાર ગ્રામ પંચાયતને આરસીસી રોડ બનાવવામાં માંગ ઉઠી રહી છે. ગંદકીના કારણે ગામમાં મોટી બીમારી ફેલાય તે પહેલાં ગંદકી દૂર કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી. બાળકોની સાથે ગ્રામજનોને ઘરથી બહાર નીકળવું મુશ્કેલ બની ગયું છે. શ્રાવણ માસ દરમિયાન તહેવારની ઉજવણી કરવામાં મુશ્કેલી વેઠવી પડે છે. વહેલી તકે ગામમાં રસ્તા પર કાંકરી કે મેટલનું પુરાણ કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી છે. અહેવાલ રમેશ ભાનુશાલી, naliya, Abdasa, kutch.
નમસ્કાર મિત્રો, હું મોન્ટી ગઢવી, સામાજિક આગેવાન, કપુરાશી. આજે આપને જણાવવાનું છે કે છેલ્લા 3 દિવસથી વરસાદ પડી રહ્યો છે, ત્યારે કપુરાશી ગામની હાલત રસ્તાઓની દ્રષ્ટિએ બહુ ખરાબ છે. ગામની ભગોળે જે મેન કપુરાશી ગામની સ્કૂલનો જે રસ્તો છે તે તમે જે ફોટોમાં જોઈ રહ્યા છો એ પ્રમાણે એ રસ્તામાં છેલ્લે સમજી લ્યો વિદ્યાર્થીઓ સ્કૂલ જઈ શકે એવી પરિસ્થિતિ નથી. વિદ્યાર્થીઓને કાદવ કીચડમાં જઈ અને સ્કૂલે જવું પડે છે. ત્યારે એ રસ્તામાં જતા વિદ્યાર્થી બાળકોમાં બીમારી ફેલાશે એની જવાબદારી કોની? અમે તંત્રને પણ રજૂઆત કરીએ છીએ, ગ્રામ પંચાયતમાં વારંવાર રજૂઆત કરેલ છે, તલાટીશ્રીને પણ કહેલો છે કે આ રસ્તાનું કામ કરવામાં આવે. એના પહેલા અમે ધારાસભ્યને પણ રજૂઆત કરેલી છે. અમારી ગામનો એ મેન રસ્તો છે જે સ્કૂલ પાસેથી નીકળે છે. સ્કૂલ જવા માટે કોઈ રસ્તો અત્યારે બાળકો નીકળી શકે એવો કોઈ રસ્તો અત્યારે કપુરાશી ગામમાં છે નહીં. કપુરાશી ગામના વચ્ચેના રસ્તામાં પણ બહુ ગંદકી ફેલાયેલી છે. બધા રસ્તો અત્યારે છેલ્લા 3 દિવસથી વરસાદના હિસાબે કાદવ કીચડમાં બ્લોક છે. એના પહેલા તલાટીને રજૂઆત કરેલી કે વરસાદ આવવાનો છે, વરસાદની સિઝન છે, આ રસ્તાઓનો ગટરનો કામ કરવામાં આવે, પણ એ લોકોએ કોઈ ધ્યાન આપ્યો નથી. એના સિવાય ડીડીઓ સાહેબ, ટીડીઓ સાહેબ ગામની મુલાકાતે આવેલા તો આ લોકોએ કોઈને જાણ કરેલી નહીં, ગ્રામ પંચાયતના સભ્યોને પણ જાણ કરેલી નહીં, કેમ કે એમની રજૂઆત ન કરે એ લોકો, એના માટે કોઈને જાણ કરેલી નથી. અત્યારે તમે જોવો છો કે કપુરાશી ગામની બહુ જ હાલત રસ્તાની દ્રષ્ટિએ કાદવ કીચડના હિસાબે બહુ ખરાબ છે. સ્કૂલ જવાનો રસ્તાની હાલત ખરાબ છે. એટલે અમારી તંત્રને અને પદાધિકારીઓને વિનંતી છે કે વહેલી તકે અમારો આ સ્કૂલનો રસ્તો છે જેમાંથી છોકરાઓ બીમાર ન પડે એ રસ્તાનું કામ મંજૂર કરી અને વહેલી તકે એ રસ્તો બનાવવા આવે. તમે શિક્ષણની મોટી મોટી વાતો કરતા હો, નવા પ્રવેશ ઉત્સવ સ્કૂલોના ઉદ્ઘાટન કરતા હો, પણ સ્કૂલ જવા માટે રસ્તો જ નથી. છેલ્લે કપુરાશી ગામનો એ મેન રસ્તાની ઘણી માંગ, ઘણી પણ અમણે રજૂઆતો કરેલી છે, પણ એનો કોઈ રિઝલ્ટ આવેલો નથી. ગ્રામ પંચાયતને ઘણી વખત મેં જાણ કરેલી છે કે ભાઈ તમે અહીંયા સફાઈ કરી, તમે આ રસ્તો ખુલ્લો કરવામાં આવે કોઈ પણ રીતે, પણ એને કોઈ ધ્યાનમાં લીધેલો નથી. એટલે ખાલી ને ખાલી ફોટોશૂટ કરી અને નીકળી ગયેલ છે. એટલે મારી એટલી જ વિનંતી છે કે વહેલી તકે એ ગામના કામો કરવામાં આવે. ધન્યવાદ.
જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો.
अरे सुनीता, कैसी है मुनिया?
नमस्ते आशा दीदी, बस ठीक है।
साफ सफाई का ध्यान रख रही हो?
जी दीदी, जैसा आपने बोला था हर रविवार साफ सफाई की जिम्मेदारी लेते हैं। जहाँ कहीं भी पानी इकट्ठा देखते हैं तुरंत साफ करते हैं, जैसे पानी का ड्रम, कूलर, फ्रिज की ट्रे, सबकी साफ सफाई करते हैं।
और आसपास कहीं भी टायर, नारियल, खाली बर्तन या किसी भी चीज में पानी जमा होने नहीं देते दीदी।
बहुत बढ़िया।
हो फ्रिज का ट्रे हो, गमला या हो कूलर की टंकी मेरे यार,
याद से कर डालो सब साफ हर रविवार।
टायर, नारियल का खोल या बर्तन हो बेकार, ध्यान रखना पानी, हाँ पानी, कभी इनमें न जमा हो। मच्छरदानी दोस्त लगाकर हर रात सोना,
कपड़े भी हमेशा बदन पर पूरा ढक के पहनना।
इन छोटी छोटी बातों का रखोगे ध्यान
तो डेंगू, चिकनगुनिया, मलेरिया, दिमागी बुखार से बचेगी जान। बस अब लो हर रविवार सफाई की जिम्मेदारी, मिलकर पड़ेंगे मच्छरों पर भारी।
દર્શક મિત્રો, આજે તારીખ 22 ઓગસ્ટ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.